તો nadiad પશ્ચિમ વિસ્તારમાંથી ખેડા એલસીબીની ટીમે ગેસની બોટલ રિફિલિંગ કરી વેચવાનું કૌભાંડ ઝડપી પાડતા સનસનાટી મચી ગઈ છે. ત્યારે પુરવઠા વિભાગ અને પોલીસ સાથે રહીને સોસાયટી વિસ્તારમાં ગેસ રિફિલિંગ કરવાના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તો પુરવઠા વિભાગ દ્વારા આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આરોપી કિરીટ ઉર્ફે ગિરીશ પટેલ પોતાના રહેણાંક મકાન પાસે ઓરડીમાં ગેસ બોટલોમાં જોઈએ તેટલો ગેસ ભરી આપતો હતો. આ બાબતે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારે એલસીબીની ટીમે કાર્યવાહી હાથ ધરીને સિત્તેર ગેસની બોટલો, ઇલેક્ટ્રિક મોટર અને વજન કાંટા સાથે બે પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ સીઝ કર્યો છે.
nadiad પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં મામલતદાર શ્રી nadiadના એક ફરિયાદ આપેલી છે. ફરિયાદની હકીકત જોઈએ તો એની અંદર તારીખ છવ્વીસ બાર ચોવીસના રોજ એલસીબી ખેડાને બાતમી મળેલી કે નવરંગ સોસાયટી ખાતે એક ગેસના બોટલ્સ રિફિલિંગ કરવાનું, જે રેઝિડેન્શિયલ હેતુ માટેના જે ગેસના બોટલ છે એને કોમર્શિયલના બોટલમાં રિફિલિંગ કરવાનું એક કૌભાંડ ચાલી રહ્યું છે. તે આધારે તેઓએ તપાસ કરી અને વિગતવારનો રિપોર્ટ મામલતદાર શ્રી nadiadને આપેલો, જેથી નિયમ અનુસાર જિલ્લા પુરવઠા અધિકારી છે, પછી પુરવઠા નિરીક્ષક છે અને નાયબ મામલતદાર પુરવઠા, આ તમામની ટીમે જે તે જગ્યા પર જઈને ખાતરી કરેલી નવરંગ સોસાયટી ખાતે. ત્યાં કિરીટભાઈ ઉર્ફે ગિરીશભાઈ ચીમનભાઈ પટેલ નામના જે આરોપી છે એ એમના ઘરે એ પોતે એ ગેરકાયદેસર રીતે જે ઘરેલું ઉપયોગ માટે આવતા જે એલપીજી ગેસ છે એની બોટલમાંથી કોમર્શિયલ બોટલોની અંદર ગેસનું રિફિલિંગ કરતા હતા. સિત્તેર જેટલી બોટલો મળી આવેલી અને વીસ જેટલી ખાલી કોમર્શિયલ બોટલો હતી. એમાં જુદી જુદી ગેસ કંપની, ભારત ગેસ છે, ઇન્ડિયન છે, ઇન્ડિયન ડોમેસ્ટિક, પછી એસપી ગેસ વગેરેની જુદી જુદી બોટલો હતી અને સાથે સાથે ફિલિંગ કરવા માટેના સાધનો ત્યાંથી મળી આવેલા. તો એ પુરવઠા વિભાગની અને નાયબ મામલતદાર પુરવઠા, જિલ્લા પુરવઠા અધિકારીની ટીમે આ બધી મુદ્દામાલ જે છે અંદાજિત રૂપિયા બે લાખ એકત્રીસ હજાર છસોનો મુદ્દામાલ સીઝ કરેલો અને સીઝ કર્યા બાદ આ અનુસંધાને તપાસ કરી, તપાસ કરતા જાણવા મળેલું કે આ જે આરોપી છે એ કોઈપણ જાતના એક્સપ્લોઝિવ પરવાના વગર આ પ્રકારની પ્રવૃત્તિ ગેરકાયદેસર રીતે કરેલું હતું. જેથી તેઓએ પોતે જાતે ફરિયાદી બની અને nadiad પશ્ચિમ પોલીસ સ્ટેશનની અંદર આવશ્યક ચીજવસ્તુ ધારાની કલમ ત્રણ સાત અને બીએનએસ કલમ બસો સિત્યાસી અન્વયની એક ફરિયાદ દાખલ કરાવેલી છે. સાથે સાથે એલપીજી પુરવઠા વિતરણના નિયમો બે હજારની પણ જે જોગવાઈઓનો ભંગ થાય છે તે અન્વયે ફરિયાદ આપેલી છે. હાલના તબક્કે આ આરોપીની શોધખોળ ચાલુ છે અને જેમ બને એમ ઝડપથી આરોપીને પકડી અને સત્વરે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, બાબત ગંભીર છે, આરોપી એક છે, પોલીસ કઈ રીતની તપાસ કરશે?
તાત્કાલિક પ્રથમ તો હવે પંચનામું કરીને જ્યારે મુદ્દામાલ સીઝ કરવામાં આવે ત્યારે આરોપીની અટક કરી આરોપીના રિમાન્ડ મેળવી અને આ એના કૌભાંડની અંદર કયા કયા અન્ય વ્યક્તિઓ સામેલ હતા તે તમામની તપાસ થશે અને તમામની વિરુદ્ધમાં કાર્યવાહી હાથ ધરવામાં આવશે.